રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજકો માસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતો તુવેર દાળના ભરેલા વાહનોની લાંબી કતારો લાગેલ જોવા મળેલ. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ ભીમજીભાઈ રાણાભાઈ, ધોરાજીથી હું આવું છું. તુવેર લઈને આવ્યા છીએ અને સરકારશ્રીનો મેસેજ આવ્યો એટલે અમે તુવેર લઈને આવ્યા છીએ. વ્યવસ્થામાં એટલું કહેવાનું છે કે જે લાઇનમાં વાહનો ઊભા છે એ આખી રાત બિચારા તપ કરીને ઊભા છે, બરાબર? વાહનો ભાડે બાંધ્યા હોય એનું આખી રાતનું દેવું પડે, ચોવીસ કલાકે વારો આવે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે ટોલના કાંટા વધુ મૂકે અને તાત્કાલિક વ્યવસ્થા થાય. ખેડૂતોને બહુ હેરાનગતિ, ભૂખાને તરસા અહીંયા રોડ ચોવીસ કલાક રહેવું પડે છે. બાકી ભાવ સારા મળે છે એમાં બે મત છે. છૂટા ખુલ્લી બજાર કરતા અહીંયા સો રૂપિયા વધુ મળે છે.
ખુલ્લી બજારમાં શું ભાવ છે? આમાં શું ભાવ?
સરકારશ્રીને એ કામ સારું છે, કામગીરી.
કેટલા ભાવ હોય છે ખુલ્લી બજારમાં આના ભાવ?
ખુલ્લી બજારમાં ચૌદસો જેવો ભાવ મળે, સાડા તેરસો ચૌદસો માલ પ્રમાણે, પણ અહીંયા ભાવ સારા છે, પંદરસો દસ રૂપિયા મળે તે સારી વાત છે. પણ વ્યવસ્થા તાત્કાલિક થાય એવું કરે તો ખેડૂતોને હેરાનગતિ ન થાય. હા.
છે ને બોલવાનું?
રેડી.
મારું નામ શૈલેષભાઈ ડાંગર છે. અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકારશ્રી દ્વારા, નોડલ એજન્સી તરીકે ગુજકો માસોલ ખરીદી કરી છે. એમાં ગુજકો માસોલ અત્યારે પંદરસો ને દસ રૂપિયા પ્રતિ મણનો ભાવ આપે છે, જે ખુલ્લા બજાર કરતાં બહુ સારો ભાવ છે. અને બધા ખેડૂતને, ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે. જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય, એનો પછીથી એનો માલ જોખવામાં આવશે. તો બધા ખેડૂતને એક બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહીંયા સરકારશ્રી દ્વારા જે ટકાની ખરીદી થાય છે એનો લાભ લે.